વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે Manish Vinzuda હાજર થયો છે. આજે આપણે લેક્ચર નંબર, બરાબર, દીવાદાંડી લેક્ચર નંબર 141માં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે કેટલાક ટોપ દાખલા, બરાબર, એ જોઈ અને એની પ્રેક્ટિસ તમે કરશો મિત્રો. વિદ્યાર્થી મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. કોણ કહેતા હૈ કામયાબી કિસ્મત તય કરતી હૈ? કોણ કહેતા હૈ કામયાબી કિસ્મત તય કરતી હૈ? દમ હો ઈરાદો મેં, દમ હો ઈરાદો મેં તો મંજિલે ઝુકા કરતી હૈ, મંજિલે ઝુકા કરતી હૈ. વિદ્યાર્થી મિત્રો, તો આપણે દાખલો જોઈ લઈએ. તો આલ્ફા અને બીટા એ દ્વિઘાત બહુપદી 3 એક્સનો વર્ગ ઓછા 14 એક્સ વત્તા 15ના શૂન્ય હોય તો આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેરનું મૂલ્ય શોધો. આવા પ્રકારનો દાખલો ખૂબ લોટ ઓફ પેપરમાં જોવા મળી રહ્યો છે મિત્રો. તો એ દાખલો આપણે ગણીએ. તો આ દાખલામાં ગણતા પહેલાં આપણે કેવી રીતે એનું કામ કરવું એ જોઈ લઈએ. ઓકે મિત્રો, તો પહેલાં સમીકરણ લખી લઈએ. પી ઓફ એક્સ, બરાબર, પી ઓફ 3 એક્સનો વર્ગ ઓછા 14 એક્સ વત્તા 15, બરાબર. આને આપણે સરખામણી કરીએ. એ એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી સાથે સરખાવીએ. ઓકે, તો શું થશે અહીંયા કે ભાઈ એ બરાબર અહીંયા કેટલા છે? 3 છે. બી બરાબર માઇનસ 14 છે અને સી બરાબર 15 છે. ઓકે મિત્રો, તો પહેલાં આપણે સરખામણી કરી નાખવાની કે ભાઈ એ કેટલા છે, બી કેટલા છે અને સી કેટલા છે. ઓકે, પી ઓફ એક્સ બહુપદી આપ સૌને ખ્યાલ છે. આ રીતે એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર સાથે સરખાવતા સાથે ઓકે મિત્રો, સારું. પછી શું કરીએ? આપણે આલ્ફા વત્તા બીટા શોધી લઈએ કે ભાઈ આલ્ફા વત્તા બીટા, આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. અહીંયા કેટલા છે? માઇનસ 14. ઓકે, આ માઇનસ બી પણ માઇનસ 14 છે, છેદમાં એ કેટલા છે? 3 છે. આ ઓછા ઓછા મળી ગયા એટલે 14ના છેદમાં 3 આવ્યા. રેડી મિત્રો? આલ્ફા વત્તા બીટા આવી ગયું. હવે આલ્ફા ઇન્ટુ બીટા શોધી લઈએ. આ દાખલો તો જોવા મળે જ છે મિત્રો, બરોબર? બંને પહેલાં તો ગુણાકાર શોધતા પણ આવડી જવું જોઈએ ને સરવાળો. હાલો, સી કેટલા છે? 15ના છેદમાં એ એટલે 3, 3 પંચાને એટલે કેટલા આવ્યા ભાઈ? 5 આવ્યા. ઓકે, સારું. આપણે ધ્યેય કયો છે? આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર. મિત્રો, હવે આપણે કેમ આ દાખલો ગણવાનો છે એ ખાસ જોઈ લઈએ. મિત્રો, આ દાખલો જે છે એ આપણે આ રીતે ગણીએ. જો આપ સૌને ખ્યાલ છે, બરાબર? આલ્ફા વત્તા બીટા એનો વર્ગનું સૂત્ર શું છે? આલ્ફા સ્ક્વેર વત્તા ટુ આલ્ફા બીટા વત્તા બીટા સ્ક્વેર. ઓકે, સરસ. તેથી હવે આપણે શું ગોતવાનું છે? જો આ સૂત્ર બરોબર, એ વત્તા બીનો વર્ગ હોય તો પણ તમને આવડે છે, તો એ આ સૂત્ર ઉપર આધારિત એ રીતે મેં આલ્ફા બીટાનું લખ્યું છે, બરાબર? તો મિત્રો, આલ્ફા વત્તા બીટાનો વર્ગ છે, તો હવે શું કરાય? આલ્ફા સ્ક્વેર બીટા સ્ક્વેર, આ ટુ આલ્ફાને આ બાજુ લઈ લઉં. આલ્ફા વત્તા બીટા એનો વર્ગ માઇનસ ટુ આલ્ફા બીટા. અહીંયા શું વધ્યું? આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર. ઓકે, તો આપણે જે મેળવવાનું છે એ આપણે અહીંયા આ બાજુ આવી ગયું. તેથી સૂત્ર કયું થયું ભાઈ? આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર આલ્ફા બીટા એનો વર્ગ માઇનસ ટુ આલ્ફા બીટા. ઓકે, સરસ. તો હવે આપણે શું કરીએ? આલ્ફા, બરાબર, આલ્ફા વત્તા બીટા, આલ્ફા વત્તા બીટાની કિંમત કેટલી આવી? 14ના છેદમાં 3, બરાબર? તો એ કિંમત મૂકી દઈએ, 14ના છેદમાં 3 એનો વર્ગ. આલ્ફા ઇન્ટુ બીટા કેટલા આવ્યા છે? 5. ઓકે, સરસ. 14નો વર્ગ 196 છેદમાં, બરાબર? આ બંને ઘાત 14 ઉપર પણ બે ઘાત ગણાય, 3 ઉપર પણ ગણાય. ઓછા કેટલા આવ્યા? 10. ઓકે, સરસ. હવે શું કરવાનું મિત્રો? અહીંયા એક ખાસ અગત્યનું સ્ટેપ છે, બરાબર?
મિત્રો, અહીંયા લસા કેટલો આવશે? અહીંયા લસા આવશે 9. ઓકે, છેદનો લસા કેટલો આવશે? 9. તો અહીંયા ખાસ તો અહીંયા આપણે આ છેદનો લસા 9 હોય તો અહીંયા 9 વડે ગુણો, અહીંયા પણ 9 વડે ગુણો, એટલે શું થાય? આ આપણે કાયમી ધોરણ આવડે એટલા માટે હું આ સ્ટેપ કરી રહ્યો છું. અને 9 ગુણ્યા 10, બરાબર? જે લસા હોય એ જેટલા પદ હોય એ બધાને લસા વડે ગુણી નાખવાના. અહીંયા 9 9 તો ઉડી જશે, તો શું થશે? આલ્ફા સ્ક્વેર બીટા સ્ક્વેર બરાબર 196 ઓછા કેટલા થશે? 90 છેદમાં 9. ઓકે, તેથી આલ્ફા સ્ક્વેર બીટા સ્ક્વેર બરાબર હવે 196માંથી 90 જાય એટલે 106ના છેદમાં કેટલા આવ્યા? 9 આવ્યા. રેડી મિત્રો? સરસ. તો આની ઉપર આપણે હવે બોક્સ મૂકી દઈએ. ઓકે, રેડી મિત્રો? તો આ રીતે મિત્રો, તો આ રીતે જવાબ આલ્ફા સ્ક્વેર વત્તા બીટા સ્ક્વેર બરાબર 106ના છેદમાં 9 એવો જવાબ આવ્યો. રેડી મિત્રો? તો આ દાખલો ખાસ જોઈ લેશો મિત્રો, પરીક્ષા માટે પણ અગત્યનો છે. ઓકે ઓકે, સારું. નેક્સ્ટ આપણે દાખલો જોઈએ. હવે મિત્રો ત્યાર પછી આ દાખલો જોવું છું કે -3 એ બહુપદીનું એક શૂન્ય હોય, એટલે કે ભાઈ શૂન્ય હોય એટલે શૂન્ય હોય કે બીજ હોય એટલે શું કોની કિંમત હોય? એક્સની કિંમત હોય. રેડી? તો સારું, આપણે ચાલો એ કરીએ કામગીરી. ઓકે, તો અહીંયા પી ઓફ જો એક શૂન્ય હોય -3 એ પી ઓફ એક્સનું શૂન્ય છે, તેથી પી ઓફ -3 બરાબર 0. ઓકે, પી ઓફ -3 બરાબર 0. હવે પી ઓફ એક્સ બરાબર આપણે સૂત્ર લખી નાખીએ, એક્સનો ઘન વત્તા 12 એક્સનો વર્ગ બરાબર 0. તેથી જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં કેટલા મૂકી દઈએ? માઇનસ. જ્યારે જ્યારે શૂન્ય કે એટલે જ્યાં જ્યાં એક્સ દેખાય ત્યાં કેટલા મૂકી દેવાના? માઇનસ. અહીંયા થશે માઇનસ 3નો વર્ગ, અહીંયા કેટલા થશે? માઇનસ 3 વત્તા 60. તેથી અહીંયા શું લખીશું આપણે? 0 માઇનસ 3નો ઘન. મિત્રો અહીંયા ધ્યાન આપીએ, માઇનસની ઉપર એકી ઘાત, એટલું સમજી લો કે માઇનસની ઉપર એકી ઘાત હોય એટલે માઇનસ રે, પણ માઇનસની ઉપર બેકી ઘાત હોય, બરાબર, દાખલા તરીકે 2 છે તો વત્તા થઈ જાય. ઓકે, તો આ વાત આપણે ખાસ, એકી ઘાત હોય તો ઓછા વત્તા થઈ જાય, પણ બેકી ઘાત હોય તો ઓછા રહેશે. તો અહીંયા કેટલા થશે? માઇનસ 3નો ઘન એટલે 27 વત્તા, જો અહીંયા ઓછાની ઉપર બેકી ઘાત છે, અહીંયા બેકી ઘાત એટલે વત્તા થઈ જાય, કેટલા થશે? 9. પછી અહીંયા વત્તે વત્તે ઓછે ઓછા એટલે કેટલા થયા? 3 એ વત્તા 60. તેથી 0 બરાબર માઇનસ 27, 12 નવા 108 ઓછા, બરાબર. ઓકે, સરસ. હવે મિત્રો આ માઇનસ 3 એને આ બાજુ લઈ લો, બરાબર, એક એ ચલવાળું પદ છે એટલે કે ભાઈ માઇનસ 3 એ આ બાજુ આવે એટલે વત્તા થઈ જાય. હવે આ બાજુ કેટલા વધ્યા પદો? કે માઇનસ 27 વત્તા 108 અને વત્તા 60. ઓકે, તો આટલા પદ આપણી પાસે વધ્યા. હવે શું કરાય? તેથી 3 એ બરાબર, 3 એ બરાબર શું થયું? માઇનસ 27 વત્તા 168, બરાબર. ઓકે મિત્રો, તો હવે આપણે શું કરીશું? આપણે બાદ કરવાના થાય ને, બરાબર. 27 બે ચિહ્ન જુદા જુદા એટલે કેટલા થશે? 1, પછી 141 એ બરાબર 141ના છેદમાં 3, તો 3 ચોક 12, 3 સત્તાને 21. ઓકે, તો આની ઉપર હવે આપણે બોક્સ મૂકી દઈએ.
રેડી? તો આ રીતે મિત્રો જવાબ તમારી સામે. ઓકે, એ બરાબર 47. આ દાખલો મિત્રો એક ખાસ કરજો, બરાબર? આ પ્રકારના દાખલા છે એસએસસી બોર્ડમાં પૂછાય છે, બરાબર? શૂન્ય હોય એનો અર્થ કે ભાઈ એ એક્સની જગ્યાએ એ કિંમત મૂકવાની, બીજનો અર્થ પણ એક્સની જગ્યાએ કિંમત મૂકવાની હોય. ઓકે, નેક્સ્ટ. સારું, એવી દ્વિઘાત બહુપદી. મિત્રો આ દાખલો તો ખાસ સુપર મોસ્ટ ટાઈમ, દ્વિઘાત બહુપદી માટે એકદમ ટૂંકી આપણે રીત અપનાવી, બહુ અઘરી નથી રીત અપનાવવાની, બરાબર? તો પહેલાં તો આપણે શું કરવાનું, એકને આલ્ફા કહી દો, એકને બીટા કહી દો, તો કે ભાઈ આલ્ફા, બરાબર? આલ્ફા ધારો કે, બરાબર, ધારો કે આલ્ફા બરાબર અને બીટા બરાબર શું છે? 3 ઓછા વર્ગમૂળ 2 છે. ઓકે, સારું, તો હવે આપણે જોઈએ આલ્ફા વત્તા બીટા તો આપણે શોધી લઈએ. આલ્ફા એટલે કે ભાઈ 3 વત્તા વર્ગમૂળ 2, બરાબર? આ વત્તા આલ્ફા વત્તા, બરાબર, જે કાંઈ કિંમત લખો એ હંમેશા કૌંસમાં લખવાની, બરાબર? અહીંયા તો વત્તા છે એટલે કોઈ વાંધો નહીં આવે, પણ એક ટેવ પાડો કે ભાઈ 3 વત્તા વર્ગમૂળ 2, 3 ઓછા વર્ગમૂળ 2, ઓછા વર્ગમૂળ 2 વત્તા વર્ગમૂળ 2 ગયા, એટલે શું થયું ભાઈ? આલ્ફા વત્તા બીટા બરાબર બરાબર 6 આવ્યા. ઓકે, સરસ. હવે એવી રીતે આલ્ફા ઇન્ટુ બીટા, તો આલ્ફા સોરી, તો શું કરવાનું? 3 વત્તા વર્ગમૂળ 2. તો હવે મિત્રો આ સૂત્ર તો આપ સૌને ખબર છે કે ભાઈ એ વત્તા બી હોય, બરાબર, એક કૌંસની અંદર એ ઓછા બી હોય તો શું કરીએ છીએ? એ વર્ગ ઓછા બી વર્ગ, એટલે કે 3નો વર્ગ અને વર્ગમૂળ એટલે કેટલા થશે? 9 ઓછા, બરાબર, વર્ગમૂળ ઉપર વર્ગ હોય એટલે વર્ગમૂળ વયું જાય. ઓકે, વર્ગમૂળ એટલે કેટલા આવ્યા ભાઈ? 7 આવ્યા. રેડી? ઓકે, તો આ રીતે તમારી સામે આવી ગયું. હવે આપણે શું કરવાનું? માગેલ દ્વિઘાત બહુપદી, બરાબર, એનું સૂત્ર જ યાદ રાખવાનું છે. માગેલ દ્વિઘાત બહુપદી બરાબર કે, આ સૂત્ર યાદ રાખી લેવાનું, ઓકે? એક્સનો વર્ગ કૌંસમાં આલ્ફા વત્તા બીટા ઇન્ટુ એક્સ. રેડી? તો કૌંસમાં હવે લખીએ આપણે એક્સ સ્ક્વેર માઇનસ આલ્ફા વત્તા બીટા કેટલા આવ્યા? 6. એટલે શું જવાબ આવ્યો આપણો? એક્સ સ્ક્વેર માઇનસ 6 એક્સ વત્તા 7, જે માગેલ દ્વિઘાત બહુપદી છે, જ્યાં કે શૂન્યતર સંખ્યા, શૂન્યતર અચળ સંખ્યા છે. રેડી મિત્રો? તો આ રીતે સરસ મજાનું તમે બરાબર દ્વિઘાત બહુપદી એ માગેલ દ્વિઘાત બહુપદી થઈ ગઈ. આ માગેલ દ્વિઘાત જ્યાં કે શૂન્યતર અચળ સંખ્યા, શૂન્યતર સંખ્યા છે. રેડી મિત્રો? તો આ રીતે તમે તમામ દાખલા છે એ સરસ મજાના ગણી શકો. ઓકે, રેડી મિત્રો? તો આવી રીતે દાખલા છે મિત્રો, નવા નવા દાખલા આપણે તમારી સમક્ષ રજૂ કરશું. Thank you. Manish Vinzudaના નમસ્કાર.